આપના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આદિવાસીઓની જમીન બિન આદિવાસીઓએ પચાવી લીધી હોય તેમાં તપાસ કરવા મુખ્યમંત્રીને રાજ્યપાલને પત્ર લખી રજૂઆત કરી છે.
રાજપીપળામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્રકાર પરિષદ યોજી હતી. ગુજરાતમાં અંબાજીથી ઉમરગામ સુધીના શેડ્યુલ વિસ્તારમાં બંધારણનું ઉલ્લંઘન કરીને પીઈએસએ એક્ટને નેવે મુકાયો છે. જિલ્લાના કલેક્ટરોથી લઈને તલાટીઓ સુધીના અધિકારીઓએ બિન આદિવાસી લોકો સાથે મળીને તોતેર ડબલ એની જમીનો ટ્રાન્સફર એને અને ભાડા પેટે કરીને આદિવાસીઓની જમીન પચાવી પાડીને કોમર્શિયલ બાંધકામો કર્યા હોવાનો આરોપ લગાવ્યો છે. જેની તપાસ કરાય તો કલેક્ટર આયુષ આંક, લાંગા જેવા આ વિસ્તારોના કલેક્ટરોના પણ જમીન કૌભાંડોનો બહાર આવશે તેવા આક્ષેપ પણ કરાયા છે. હાલ દાહોદ જિલ્લામાં તોતેર ડબલ એ જમીન ટ્રાન્સફર કરાવવા કૌભાંડ બહાર આવેલ છે. તેવી જ રીતે નર્મદા જિલ્લામાં કેવડિયા, ભરૂચના ઝઘડિયા, સુરતના માંડવી, માંગરોળ, નવસારીના ચીખલી, ખેરગામ, દુવાડા, વલસાડના ટોકવાડા, પારડી જેવા તાલુકાઓની તોતેર ડબલ એની જમીન બિન આદિવાસીઓએ પચાવી પાડી. આ જમીનો ઉપર સ્ટોન ક્વોરી અને ક્રશર ચલાવી રહ્યા છે. શહેરી વિસ્તારોમાં પણ તોતેર ડબલ એની જમીનોનો ગેરકાયદેસર દસ્તાવેજ કરીને કોમર્શિયલ બિલ્ડિંગો બનાવવામાં આવે છે. શેડ્યુલ વિસ્તારોમાં બંધારણનું ઉલ્લંઘન કરીને તોતેર ડબલ એની જમીનોમાં કરેલા ટ્રાન્સફર, એને અને ભાડા કરારની સરકાર દ્વારા ગંભીર તપાસ કરાઈ, એ જમીનો મૂળ માલિકોને સુપ્રત કરાય તેવી માંગ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રતને કરવામાં આવી છે.
દેશ આખો બંધારણથી ચાલે છે અને ગુજરાતની જે પૂર્વ પટ્ટી છે, અંબાજીથી ઉમરગામમાં શિડ્યુલ ફાઇવ લાગુ લાગુ છે, જેમાં મુંબઈ જમીન અધિનિયમનો જે કાયદો છે ઓગણીસો ને એક્યાસી તહત તોતેર ડબલ એની જમીન આદિવાસી પોતે પણ વેચી ના શકે અને બિન આદિવાસી ખરીદે નહીં શકે. છતાંય આ વિસ્તારોમાં એ નર્મદા જિલ્લાનું કેવડિયા હોય, ભરૂચનું ઝઘડિયા હોય, સુરતનું માંડવી માંગરોળ હોય કે વલસાડનું પારડી તાલુકો હોય, તમામ તાલુકાઓમાં આ તોતેર ડબલ એની જમીનો બિન આદિવાસી લોકોએ ભોળા આદિવાસીઓ પર પટાવી, ફોસલાવી, દબાવીને જમીનો પચાવી પાડી છે અને કોમર્શિયલ બિલ્ડિંગો બિલ્ડરોએ બનાવી દીધી છે. ત્યારે આના ટ્રસ્ટી તરીકે કલેક્ટર હોવા છતાં કલેક્ટરે આવી ગંભીર ભૂલો કરી છે, ત્યારે આમાં ગુજરાત સરકાર ગંભીરતાથી લઈને તપાસ કરે એવી અમારી માગણી છે. સરકાર આમાં ગંભીરતાથી તપાસ કરશે તો હું માનું છું જે રીતે આયુષ આંખ કલેક્ટરશ્રી અને જે રીતે લાંગા કલેક્ટરશ્રીનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે, એવી જ રીતના આ શિડ્યુલ વિસ્તારમાં તોતેર ડબલ એની જમીનો જેણે પણ એને કરી છે, ભાડા પેટે દસ્તાવેજો કર્યા છે અને જેણે પણ નામો ટ્રાન્સફર કર્યા છે, તમામ કૌભાંડ બહાર આવશે અને રાજ્યવ્યાપી કૌભાંડ બહાર આવશે એવી અમને લાગી રહ્યું છે. તો આ આજે અમે માન્ય મુખ્યમંત્રીશ્રી અને રાજ્યપાલશ્રીને આ જ વિનંતી કરી છે કે આમાં નિષ્કર્ષ તપાસ થાય અને તમામ કલેક્ટરથી લઈને તલાટીઓ સુધી જે પણ જવાબદાર અધિકારીઓ છે, જે પણ જવાબદાર બિલ્ડરો છે, જે પણ જવાબદાર એજન્સીઓવાળા છે, એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.